અને તમે આ તો બજારમાં શું કાંઈક વેસાવા આવ્યું લાગે.
હા, કાંઈ રાડ્યું પડે છે કઈ?
હા, તે કાંઈક ઓલું ઘરમાં હોય કે ન હોય તો થોડુંક લઈ લ્યો ને તો ખાવા થાય, રોંઢે નાસ્તા પાણી કરવા થાય, ભૂખ લાગે તો.
પણ એ સમજાય છે કઈ? હું બેસા ભાઈ સમજાય, ખવાય એવું છે હું છે?
હા, કાંઈક ઓલું ક્યાંય બધું આવડું નથી સવાણું ને આ ને તે ને વેસે, એનો જ અવાજ છે જો ની.
હમ એ આવ્યું છે, લઈ આવી ખાવું હોય તો.
હા, તે એવું કંઈક આપણે રોંઢે ભૂખ લાગે તો નાસ્તો કરવા જોઈએ.
એ કરું ખા ખા ન કર્યા કરાય, કાંઈક એવું હોય તો
ડાયાબિટીસ છે મારે, તમારે થોડી છે તે તમને તેમ જ થાય ને. અહીં મારે જોવે ઘડીએ ને ઘડીએ ખાવા.
ખા મમરા.
મમરે પેટ ભરાય?
હા, આ નીકળ્યું ખાવું ખાવું કરે, આનું કારણ મને હવે નથી ઉઠતી, કાંઈ કરવું
હવે ક્યાંથી હું છે ડાયાબિટીસ હોય ને તમે પૂછજો જો કોક, તમને ભૂખ કેવી લાગે? ડાયાબિટીસ હોય ને બહુ ભૂખ લાગે ને કલાક થાય ને તા હું ઢેફલા બનાવવા પણ તો એ ગળ્યા તો પાછા તમે ને તમે કહો, મને તો ભાવે.
તો કાંઈક બનાવો ને ઘેરે, બધું ચાર એટલે ન ખવાય, એ બનાવે કારે.
તમે ને તમે કહો આમ ડાયાબિટીસ ને આમ જવો કેવું હારું હારું ખાવું.
ડાયાબિટીસ કહેવાની જ છે, બીજું કાંઈ નામ આવડી ગયું. મને ડાયાબિટીસ, મને ડાયાબિટીસ, મને ડાયાબિટીસ.
હું કરવું હવે એમ જ કે લે. હવે આ કઈ દેખાય નહીં કોઈને. જો પેટમાં દુખે કોઈ ન દેખાય, માથું દુખે કોઈ ન દેખાય, આ ડાયાબિટીસ છે કોઈ ન દેખાય.
એ કાંઈ વસ્તુ ન રહે શરીરમાં, માણસને ગમે એ તકલીફ હોય.
લે તો હવે કેમ આ કઈ કઈ હનુમાન દાદા સહી તેમ સાતી શેરી દેખાડી.
હનુમાન દાદા થવી પડે.
હનુમાન દાદા બસાર હતા, એ તો ભગત હતા રામના. આપણે કઈ રામના ભગત એવા સહી?
રામના ભગત તો આપણે તો થવાનું એમ, એને જેવા થાય તો થાય ને એમ, ભગત થાય તો મેળ આવે
એ તો એવું થતા વાર લાગે પણ.
એવું છે.
હા,
તો કંઈક બધા બધા કંઈક બનાવે ને
હું હું બન હું બનાવું?
એવું બનાવો ને.
હે ઓલું હે બધા બધા કઈ ખાવા જાય છે.
એ તો કહું ઘેર ન બને.
હે ઓલું કઈ ઘેર આમ બધા ખાવા નથી જતા,
હા, થાય ખાવા ઢોસા ને એવું તો
ઢોસા ને એવું નહીં. એ ઓલું કઈક જો ને આવડું આ ગડબડિયું ગડબડિયું ખાવા નથી જતા.
ગડબડ તો ખાવા જાય જાય છે, પણ મને ખબર નથી હો ગડબડિયું કેવું હોય, આપણે કોઈ દી કાંઈ ગયા નથી.
અરે આ અત્યારે આ સિઝનમાં બધા ગડબડિયું ખાવા જાય, ઠેઠ આમ આઘા જાય તો આમ એમ કે રોડ ઉપર મળે એમ કે.
હં.
આપણે તો કોઈ દી ગયા નથી ને કોઈ દી ખાધું નથી.
અરે ભાઈ, ગડબડિયું તો કઈ ખાધું હોય તો થાય, કઈ ગડબડિયા નામ હોય છે એવા ભાઈ ખાવાની વસ્તુ ગડબડિયું હોય
હા, એવું ગડબડિયું બધા ખાવા જાય.
એ તો આજ મેં સાંભળ્યું ગડબડિયું ખાવા જાય, નકર આ મંચુરિયન ને ઢોસા ને એવું માણા ખાવા જાય એ તો સાંભળ્યું.
ઈ તો ઈ તો ખાવા જાય, ઈ તો આપણે હોટલું માં બધે મળે.
અને આ ગડબડિયું
આ ગડબડિયું છે ને આમ રોડ ઉપર ક્યાંક મેળા વેસાય એમ કે રોડ ઉપર ક્યાંક જાય આઘા આઘા ગાડીઓ લઈને ખાવા.
તમે ગયા ક્યારે ખાધું?
હું નથી ગઈ પણ વાતો સાંભળી એટલે હું કહું.
તો એ આપણે ઘેરે બનાવો ને, કોઈ ચાર ખાવું એની કરતા.
એવું આપણને થોડા આવડે. એ કેમ બનાવે એમ વાતો કરે એમ કે ગડબડિયું ખાવા જાય, ત્યાં રોડ ઉપર જાય, ત્યાં બધા પછી બેહી, પછી ત્યાં છે ને એમ કે એક માટલું લાવે, માટલાની અંદર બધું ભરે.
હા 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 ગડબડિયું.
હા, એ જો કે અંદર કે રતાળું હોય, સકરિયા હોય ને પછી અંદર પાપડી નાખે ને બટેકા નાખે ને પછી હવે રીંગણા નાખતા ખબર, એવું બધું નાખે, લાડ બધું શાક પછી માટલામાં ભરે.
અરે મારા બાપ, ઈ ઉંબાડિયું કહેવાય, ગડબડિયું ગડબડિયું. મેં કીધું આને કરવું હું હવે,
એ મને હું મને એમ કે ગડબડિયું એમ.
હું ગડબડિયું?
એને શું કહેવાય?
એ ઉંબાડિયું કહેવાય, ઉંબાડિયું.
ઉંબા ઉંબાડી તો સુલામાં સાપે ને ઉંબાડિયું કહેવાય.
ઈ ઉંબાડિયું તો વયું ગયું, હવે હવે આ જાગ્યું.
એટલે એ એ ઉંબાડિયું કાઢી નાખ્યું અને આને ઉંબાડી એમ ને ઉંબાડી તો રાખ્યું પણ આ ફેરવી નાખ્યું બધું એમ.
ઈ ઉંબાડિયું તો ગયું, ઈ કાઢી નાખ્યું, આને ઉંબાડિયું લાવ્યા બસ એમ. હા,
અરે હું મને હું તો કહું ગડબડિયું ગડબડિયું કરું ના બધા ખાવા જાય કે બહુ મીઠું લાગે એમ કે
અરે ભગવાન, કેટલું ગોટાળે સડાવ્યા, ગડબડિયું ગડબડિયું કર્યા. તો પૂછ્યું તારું શું હું શું કરે? તો કે હા, અરે મારા બાપ, ઈ કહેવાય છે ઉંબાડિયું.
ઉંબાડ ઉંબાડિયું એમ ને. હવે અહીંયા રાખવાનું સુલામાં આપણે ઉંબાડિયું ઓલું કરીએ એમ ઉંબાડ.
હા હા, એમ ઈ હૈયે રાખવાનું.
ઠીક, હું તો કરે ગડબડિયું ગડબડિયું કરું, મને શું ખબર આવું ના જો આવું છે, તમે ખાઈ આવ્યા છો તમને ખબર હોય.
અરે બાપા, એમ ખાઈ આવ્યા ને ત્યાં ગયા હતા ને ભાડું તે મને ખબર, નકર મને શું ખબર?
હે
આ મેં કહ્યું ના ગડબડિયું ગડબડિયું ગડબડિયું, મેં આ હું ગડબડિયું છે. અરે ભગવાન, આમ
જો એ બહુ મીઠું લાગે.
ખાવ તો ખબર પડે.
હે તમે ખાધું, તમે મીઠું લાગ્યું તો આના ખર્ચ કરીને જવાય, નહીતર ખોટો રૂપિયો ખર્ચ આ ન જવાય.
સારું છે. હમ હમ રૂપિયો ને ત્યાં રૂપિયો ન હાલે, મફત ન જવાય.
એટલે એમને મફત જવાય ત્યાં કઈ? હા, તો પછી એ આપણે હું
આમ હાલીને વહી જવાનું એટલે રૂપિયો ખર્ચવો ન પડે.
તો આઘું આઘું મળે એમ કે તો હાલીને કેમ જાવું?
અહીંથી ત્રણ વાગે હાલતા થાય, ત્યાં છ વાગે પોગી જાય.
હોય બાપા, એ તો મોંઘું ન પડે.
બધી વાતે કેમ પોગવું?
હવે કાંઈ જોઈએ પણ ભાવતું હોય ને તો આપણે ખર્ચ કરાય.
કાંઈ નહીં, આપણે ઘેર બનાવવાનું છે હવે, એવું ઘેર બને છે.
તમને આવડે?
હા, ઘેર બનાવવાનું છે બસ.
હા, તે સારું તો બનાવીને પેલા સખાડો તો સારું લાગે તો આપણે પછી તો આપણે જાય.
હા, એમ ક્યાંય ખાવા જાવું ને એને કેવું ધોયું વીસળું ન હોય આપણને શું ખબર? ઘેર લાવીને બધું આ ફાળું ધો ધોઈ વિસળીને માટલામાં ભરીને બાફી નાખવાનું.
પછી એને સુલા ઓલામાં કેમ ખાડો કરી ઓલામાં જમીનમાં ઓલો કરે એમ ગેસ ઉપર ન થાય, એ મીઠું ન પણ થતું થાય.
ગેસ ઉપર હોત થાય ધીમે. અરે તમે વાત જવા દો, બહુ મીઠું થાય, એવું જ થાય.
હે હા, તો તો એમ કર
એવું લખીએ તો આપણે એમ બજારમાં કર્યું કાઢો અને માતરમાં સાણાનું કર્યું ભઠ્ઠો અને કર્યું ઉંબાડ્યું.
ભઠ્ઠો. હા, ઓલો આપણે સુલો નથી બનાવ્યો, આપણે એમાં કરશું.
હા, એમાં કર્યું બસ, બસ મૂકી દેવું બસ.
સુલાની અંદર આ ઊંધું મૂકી દેવું ને હેઠે કરશું કા.
કાંઈક કરીને એમાં ઘેર બનાવવું છે, કોશિશ કરવાની છે.
હારું હારું લ્યો, એવું ગડબડિયું કરશું આપણે.
હજી ગડબડિયું
અરે ભૂલાઈ ગયું જો, ગડબડિયું નહીં એનું કેવું રૂમાડિયું રૂમાડિયું.
હવે મને જ આવડતું. હા, એ રૂમાડ્યું.
ઠીક, હા હા, એ આપ રૂમાડિયો ઘેર બનાવશું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.